નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરામાં પોલીસ દ્વારા પાણીની માંગ કરનાર મહિલાઓ પર દમન ગુજારવામાં આવ્યું. સમા મહાકાળી સોસાયટીમાં વિરોધ કરી રહેલી મહિલાઓ પર પોલીસે દમન ગુજાર્યું. પાણીની માંગ કરી રહેલી મહિલાઓની પોલીસે અટકાયત કરી. કોંગ્રેસ નેતાઓ સાથે સ્થાનિક મહિલાઓ કરી રહી હતી વિરોધ. પીવાના પાણીની માંગ સાથે પગપાળા રેલી કરવાના હતા નાગરિકો. મહિલાઓએ માટલા ફોડી વિરોધ કર્યો. ઘણા સમયથી પીવાના પાણીની સમસ્યા હોવાથી મહિલાઓએ કર્યો વિરોધ. મહિલાઓ પોલીસ અને મહિલાઓ વચ્ચે ભારે ખેંચતાણ થઈ. મહિલાઓએ કહ્યું, એવી કેવી પોલીસ, પાણીની માંગ કરીએ અને પોલીસ પકડવા આવે. પાણીની માંગ કરનાર પંદરથી વધુ મહિલાઓની પોલીસે અટકાયત કરી. વડોદરા પોલીસની તાનાશાહી સામે આવી. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જન અર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.
છે અહીંયા વિ- વિરોધ પ્રદ- સોસાયટીમાં ઉભા રહીને પ્રદર્શન કરી રહી હતી મહિલાઓ શાંતિપૂર્ણ, અને પોલીસે દમણ ગુજારીને એમની અટકાયત કરી છે.
સોસાયટીમાં ઉભા રહીને વિરોધ.
દમણ કઈ બાબત તો નથી, પણ કાલે એક એપ્લિકેશન આપી કે થાળી વાટકા અને વગાડતા વગાડતા અને રોડને અડચણ થાય ને લો એન્ડ ઓર્ડર મુજબ વ્યાજબી ના લાગતા તેને અભિપ્રાય પણ ન આપેલો અને આની તૈયારી રૂપે જે પ્રદર્શન કરતા એ વ્યાજબી નહોતું, એટલે પોલીસે તે સાત લેડીઝ અને આઠ જેન્ટ્સને ડિટેન કર્યા છે.
અચ્છા, જે રીતે સોસાયટીની અંદર વિરોધ કરી રહ્યા હતા, રોડ પર આવે તો કોઈ પણ પ્રકારનો અત્યાચાર, લોકોને અડચણ થાય,
શું રોડ ઉપર આવવાની તૈયારી જ હતી એટલે પોલીસે.
પણ જ્યારે સોસાયટીમાં કરી રહ્યા હોય, રોડ પર આવે તે સમયે થવું જોઈએ ને.
હા, તો એની રાહતાના જ હોય મેડમ, પબ્લિકને
સર, સાહેબ, નિયમ શું છે? સોસાયટીની અ, આંગણે ઉભા રહીને પ્રદર્શન ના કરી શકે?
મહિલાઓ સોસાયટીમાં ના કરી શકે?
ભેગા ના થઈ શકે?
હવે ડિપેન્ડ કરે છે કે લો એન્ડ ઓર્ડર મુજબ પોલીસને શું લાગ્યું છે એ મુજબ કાર્યવાહી થાય.
હા.
અચ્છા, આપના દ્વારા જ્યારે મહિલાઓ માગણી કરી રહી હતી, જે રીતે વાતચીત કરી રહ્યા હતા, મીડિયા સમક્ષ પોતાની વાત મૂકી રહ્યા હતા, તે દરમિયાન આપના પોલીસ દ્વારા મહિલાઓને ધક્કે ચડાવવામાં આવી હતી. આ કેટલું યોગ્ય વર્તન કહી શકો છો પોલીસ?
મેં અત્યારે હાજર નહોતો એટલે મને ખ્યાલ નથી આ બાબતે, હું કોઈ સ્પષ્ટ નહીં આપું.
અચ્છા, જે રીતે પીઆઈ ની એક જવાબદારી ને એક ફરજ બનતી હોય છે કે વિસ્તારમાં જે પ્રકારની ઘટનાઓ બનતી હોય એને રોકવા માટે ત્યાં હાજર રહેવું, જે રીતે જ્યાં દરમિયાન કોન્સ્ટેબલ મહિલાઓ વચ્ચે ઘર્ષણ ચાલતું હતું, પીઆઈ તો સ્થળ છોડીને જતા રહ્યા,
હા, ના, પીઆઈ હાજર હતા સવારના હતા.
સ્થળ છોડીને જતા રહ્યા છે
નથી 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 નથી.
તો એના બાબતે એના બાબતે
સાહેબ, અમારા બધા કેમેરામાં.
પીએસઆઈ ના ભરોસે.
એ ડિપાર્ટમેન્ટની બાબત છે, એ કાર્યવાહી કરશે.
અને આપની મહિલા કોન્સ્ટેબલો જ્યારે મહિલાઓને ડિટેઇન કરી દીધી એના પછી હસીને જશ્ન મનાવી રહી છે, આ કયા પ્રકારનું પોલીસનું વર્તન?
કે કયા પ્રકારનું જશ્ન તમારા ધ્યાનમાં આવ્યું છે?
એટલે હસી રહ્યા હતા મોટે મોટેથી કે આપણે મહિલાઓને પકડી લીધા.
કોઈ હસતું હોય તો એનો મતલબ કે જશ્ન મનાવવું એવું કોણે કીધું?
તો મહિલાઓને પકડ્યા પછી આ પ્રકારનું વર્તન કેટલું યોગ્ય?
માણસને એટલે એમને કોઈ કોઈ વસ્તુ થાય એટલે પોલીસને મતલબ એકદમ સિરિયસ ગંભીર થઈ જવાનું તમે એવું માનો છો?
ના ના, પોલીસે ગંભીર
પણ સાહેબ, મહિલાઓને
તો તમે તમે શું કહેવાય, હસીને જશ્ન એટલે કયા પ્રકારનું જશ્ન?
ગંભીર કરતી કયા પ્રકારથી કરી શકે?
એમાં કઈ ત્યાં કઈ ફટાકડા ફોડતા હતા પોલીસ?
બિલકુલ, એટલે ફટાકડા ફોડે એ
હા, એમ નહીં તો એમને તો તો જશ્ન એટલે હું હું તમારી સાથે હસીને વાત કરું એનો મતલબ જશ્ન બનાવું છું?
નહીં, પરંતુ મહિલા કોન્સ્ટેબલોને સાહેબ,
સાહેબ, હસવું એટલા માટે યોગ્ય નહોતું કે તમારા મહિલા કોન્સ્ટેબલોએ મહિલાઓને, જે અહીંના મહિલાઓને અટકાયત કરી છે, એમના એમની સાડી, એમના બ્લાઉઝ, એમના એ પણ નીકળી ગયા હતા, ત્યાં સુધી એમને દમન કર્યું છે.
હું જે તે વખતે હું હા એ હું સ્થળ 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 ઉપર હું સ્થળ ઉપર ત્યારે નહોતો એટલે એ બાબત હું કઈ નહીં કહી શકું.
તો એ યોગ્ય છે?
સાહેબ જે
એ ગંભીર બાબત નથી?
યોગ્ય જો કર્યું હોય તો એ યોગ્ય નથી.
જે ઘટનાને લઈને તપાસ કરવામાં આવશે?
ટીંગાટોળી કરીને લઈ જાય છે
સાહેબ જે
ટીંગાટોળી માણસ ના આવે તો ટીંગાડો ન પણ ના આવે તો શું તમે શું કરો?
મહિલાઓને, મહિલાઓ સાથે.
તમે તમા એ જગ્યા હોય તો તમે શું કરો?
તો ના હોય એટલે ટીંગાટોળી કરવાના, કપડા ખેંચી લેવાના?
એટલે
સાહેબ એક એકોતેર વર્ષના દાદા સાહેબ એક
મારા ધ્યાને નથી એવું કોઈ કપડાં ખેંચવાની બાબત.
જી, તો આવશે તમારા ધ્યાનમાં?
એકોતેર વર્ષના દાદા ખાલી પૂછતા હતા, એમને ફેટ પકડીને અંદર બેસાડી દીધા, એમને શ્વાસ ચડી ગયેલો, અંતે પોલીસે
એ જોઈ લે છે, અમે તપાસ કરી લઈએ છીએ.
જો આવું બધું થયું હોય તો એ ગંભીર નથી લાગતું આપણને?
પાણી પીવડાવવું પડ્યું.
ગંભીર એ બાબતે તપાસ કરશે. અમારા ડીસીપી સાહેબ કહે છે એ મુજબની કાર્યવાહી કરવામાં આવશે.
Okay okay okay.